નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ યાત્રાધામ ડાકોર ટેમ્પલ કમિટીના પૂર્વ મેનેજર વિરુદ્ધ ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં અરજી કરવામાં આવી. ડાકોર મંદિર ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા ડાકોર મંદિરના પૂર્વ મેનેજર રૂપેશ શાસ્ત્રી વિરુદ્ધ ગુનો નોંધવામાં અરજી કરવામાં આવી હતી. પૂર્વ મેનેજર રૂપેશ શાસ્ત્રીએ નવ પાંચ સત્તરથી ઓગણત્રીસ ત્રણ અઢારના દરમિયાન મેનેજર તરીકે ફરજ બજાવી હતી. તેમની મેનેજર તરીકે ફરજ દરમિયાન ગૌશાળા ટ્રસ્ટમાં આવેલ વાડા ફાર્મમાં ડીઝલ વપરાશ ખર્ચમાં નવ લાખ સુડતાલીસ હજાર એકસો નવ્વાણું કરવામાં આવી હતી ઘટ. પૂર્વ મેનેજર ડીઝલ ખર્ચ માટે કોઈ પરવાનગી કે કોઈ મંજૂરી નહીં મેળવી તેમજ કોઈ નીતિ નિયમો પાલન ન કરી ગૌશાળા ટ્રસ્ટને ખોટા ખર્ચમાં ઉતારી મેનેજર તરીકે વિશ્વાસઘાત કર્યો હતો. ખર્ચ અંગેના વાઉચરો તથા અલગ અલગ ઠરાવ બુક કે મંજૂરી નહીં મેળવી તેમજ કોઈ નીતિ નિયમોનું પાલન ન કરી ગૌશાળા ટ્રસ્ટને ખોટ કરી હતી. ટ્રસ્ટના માણસો દુરુપયોગ કરવા સત્તા બહાર ખોટા ખર્ચ કરી ટ્રસ્ટને આર્થિક નુકસાન પહોંચાડવા બાબતની ફરિયાદ નોંધવામાં અરજી કરવામાં આવી હતી. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.